શિયાળાના પ્રારંભ સાથે જ કેટલીક શાળાઓ ચોક્કસ રંગ અને ડિઝાઇનના સ્વેટર પહેરવા માટે ફરજ પાડવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ચોક્કસ રંગના સ્વેટર પહેરવા શાળા ફરજ પાડી શકે નહીં એ માટે શાળાને પરિપત્ર પાઠવી સૂચના પણ આપવામાં આવી હોવા છતાં બોરસદની હનીફા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને કાળા રંગનું વી શેપનું સ્વેટર પહેરવા ફરજિયાત આદેશ આપતો પરિપત્ર વાલીઓને આપતા ભારે વિવાદ સર્જાયો છે. આણંદ જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર કામિની ત્રિવેદીએ જણાવ્યું હતું કે હનીફા સ્કૂલમાં આ પરિપત્રની તપાસ કરવામાં આવશે અને કસૂરવાર લાગશે તો નોટિસ આપી શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે રાજ્ય સરકારી સૂચના અને આદેશ તેમજ પરિપત્રનું સરેઆમ ઉલ્લંઘન કરીને વિદ્યાર્થીઓએ માત્ર કાળા રંગનું સ્વેટર પહેરવા દબાણ કરનાર શાળાના આચાર્ય સામે રાજ્ય સરકાર શું કાર્યવાહી કરશે તેના પર વાલીઓની નજર રહેલી છે. કેટલીક શાળાઓ રાજ્ય સરકારના પરિપત્રનું ઉલ્લંઘન કરી પોતાની મનમાની કરી વાલીઓ અને વિદ્યાર્થીઓ પર પોતાની દાદાગીરી ચલાવી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારે આવી શાળાઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી રાજ્યમાં દાખલો બેસાડ્યો જોઈએ તેવી લાગણી વાલીઓમાં જોવા મળી રહી છે.
अच्छा, यहाँ पे कौन सा स्वेटर पहना जाता है?
ब्लैक।
और ब्लैक के अलावा पहनो तो?
अभी तो not allowed है।
Not allowed है। किसने बोला है?
स्कूल।
स्कूल ने। कौन से कलर का पहनना है?
ब्लैक।
और कौन से नहीं पहन सकते कलर का?
ब्लैक के अलावा।
ठंडी नहीं लगती इसलिए।
अच्छा, स्वेटर कौन से कलर का पहना जाता है?
हम्म इधर सभी मतलब सब पहनते हैं, ब्लैक कलर का पहना जाता है, वी नेक का।
हाँ, और ब्लैक कलर का नहीं पहनते तो?
मतलब निकाला जाता है।
स्कूल से निकाल देते हैं?
नहीं, स्कूल मतलब बोलते हैं स्वेटर निकाल लो। हाँ।
स्वेटर निकाल, दूसरे कलर का नहीं पहनने का।
हाँ।
એટલે આજ જલ્દીમાં આવતો એટલે.
એટલે કયા કલરનું સ્વેટર પહેરવાનું કહે છે અહીંયા?
વી નેક વાળું બ્લેક કલર.
અને બ્લેક કલરનું ના પહેરો તો?
તો અલાઉડ નથી.
બીજું અલાઉડ નથી? કોણ નથી એ ના પાડે છે?
આમ સ્ટ્રિક્ટલી ઓર્ડર છે પ્રિન્સિપલ મેમના તરફથી.
કે બ્લેક કલરનું જ પહેરવાનું, બ્લેક કલર સિવાય ના પહેરે. जी मैडम, आप प्रिंसिपल हो यहाँ पे?
हाँ, हूँ।
जी, यहाँ पे जो स्वेटर के लिए परिपत्र किया गया है, क्या परिपत्र है? ब्लैक?
सर, मुझे नहीं लगता कि मुझे इसके बारे में मीडिया में कोई बात करने की ज़रूरत है।
अच्छा अच्छा black shirt, black T shirt पहना जाता है यहाँ पे?
मुझे नहीं पता। I don't want to talk about it.
आपका परिपत्र है?
जो भी है, जो भी है, स्कूल का है।
नहीं नहीं, gujarat गवर्नमेंट का आदेश है कि ब्लैक के सिवा कोई भी पहन सकते हैं। आपका परिपत्र है ऐसा?
हाँ, है।
आपने परिपत्र दिया है?
આ પ્રકારનો પરિપત્ર હજી કચેરીના જાણ પર આવ્યો નથી, પણ જો આવો પરિપત્ર કરવામાં આવ્યો હશે તો કચેરી શાળા સામે કચેરી દ્વારા પગલાં લેવામાં આવશે, કારણ કે ઠંડી શરૂ થતા પહેલા રાજ્ય સરકાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને ઠંડીથી રક્ષણ મળે તે માટે કોઈપણ પ્રકારના સ્વેટર કે કોઈપણ ચોક્કસ કલરના કે શાળાના ડ્રેસ માટેના સ્વેટરો પહેરવા માટે દબાણ કરવાની ના પાડવામાં આવી છે. તેના અનુસંધાનમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે અને આ બાબતે શાળાની તપાસ કરવામાં આવશે અને જો આમાં કંઈ સત્ય માલુમ પડશે તો તેના વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.